ભાજપના નેતાએ જાહેરમાં સ્વીકાર્યું કે લાડાણી અને માંડવિયાને હરાવવા જવાહર ચાવડા મેદાને ઉતર્યા હતા. માંડવિયા અને લાડાણીને હરાવવા જવાહર ચાવડાએ રાત દિવસ એક કર્યા હતા અને લોકોના પ્રેમથી, વિશ્વાસથી લાડાણી એકત્રીસ હજાર મતે જીત્યા છે. તો પાર્ટી શિસ્તભંગના પગલાં લે કે ન લે, પણ કાર્યકરોના મનમાંથી જવાહર ચાવડા ઉતરી ગયા છે. સાથે એ પણ કહ્યું, આ બધું સસ્તી પ્રસિદ્ધિ માટે કર્યું છે, જનતાનું હિત નથી વિચાર્યું. વધુમાં કહ્યું કે ડોક્ટર મનસુખ માંડવિયા આ વખતે પોરબંદર લોકસભામાં ચૂંટણી લડ્યા હતા. અરવિંદ લાડાણી માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી લડ્યા હતા. ત્યારે માણાવદર જવાહર ચાવડાનો મત વિસ્તાર મનાય છે અને માંડવિયા અને લાડાણીને હરાવવા માટે જવાહર ચાવડાએ પ્રયાસ કર્યાનો આક્ષેપ લગાવ્યો.
પાર્ટી શિસ્તભંગના પગલા લે કે નહીં લે, પણ એના હોમ ગ્રાઉન્ડની અંદર જે પોતાનું જે હોમટાઉન જે કહી શકાય કે આ ભાઈ મારો પોતાનો વિસ્તાર છે, એની અંદર અમારા જેવા હજારો કાર્યકર્તાના દિલમાંથી એ માણસ, તમે જોયું છે હમણાં વિધાનસભાની અંદર એકત્રીસ હજાર મતે અરવિંદભાઈ જીતે, જેની સામે આખી આ ફોજ લગાડી હોય, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય, મનસુખભાઈને હરાવવા માટે રાત દિવસ એક કર્યા, અરવિંદભાઈ લાડાણીને હરાવવા માટે એક દિવસ કર્યા, છતાં પણ લોકોએ પ્રજાએ જેને મત આપ્યા. હવે આજ તમે વાત કરો કે નરેન્દ્રભાઈનો લેટર બોમ્બ કર્યો, નરેન્દ્રભાઈને તો નંદા તરીકે સંબોધે છે, તમે જોયું છે મીડિયાની અંદર.